છોકરાને પરણાયો એ બરાબર છે, પણ આ સવાર વહેલું ઉઠવું, નદીએ નાવા જવું, આવા તુલસીની માળા ફેરવવી, આવું તો ચોય અમારી પેઢીઓમાં નતું, અને આ ચોથી આવ્યું. સંસ્કાર રોપો તો સંત મહાપુરુષો એમ કહો છે કે ભક્તિના રોપજો. તમારા બાળકને ગમે તેટલો ભણાવો, અમેરિકા મોકલો, ગમે તે જગ્યાએ મોકલો, સાઉદિયા મોકલો, અમે તે કીધું એનાથી એ ચોક આગળ મોકલજો, એનો વાંધો નહીં. પણ સનાતન ધર્મ એમ કે છે, બાપુ એમ કે છે કે સંસ્કારનો બીજ આથી આથી રોપજો, ભક્તિનો બીજ રોપજો. નકે કપાસિયાથી અમારા બાપુ આવતા ને ભજનમાં કહેતા, આ ડોશીમાં એ એવું કીધું, એ મારી સોળ પેઢીમાં નતું, એ મારી સતર પેઢીમાં નતું, નાનકડે વહુજી રોમ નોમ ચોથી વળજ્યું. હાચું, નવું નવું લાયા હોય તો આવું થાય. ઋષિમાએ વિચાર કર્યો કે અમારે હોળ પેઢીમોન, સત્તર પેઢીમોન આવું ચોય નતું, ના રોમ નોમ અને આ બધું જે કરે છે આવું તો ચોય નતું, નક્કી મને કોઈક ભૂત વળી ગયું. તમારા વિચારો જેવા હશે એ દોર તમારી એ માર્ગ લઈ જાય, એવું કહું છું. પેટમાં દુખતું હશે ને દવાખાને જાઓ એટલે ડોક્ટર એમ કહે કે ગેસ થઈ ગયો, એસિડિટીની તકલીફ છે, લેવલ પર હોજો છે, અને દવા લેહો. અને પછી ની મટન કદી ચોક બીજે જાહો તો એમ બ્રાહ્મણ કન જાહો તો બ્રાહ્મણ એમ કહે કે ગ્રહની તકલીફ છે, શનિ નડહ, ગુરુ નડહ. પછી ભુવાજી કન જાહો તો કે ફલોણી માતા નડહ. પણ સંત મહાપુરુષો એમ કહે છે કે કદાચ કોઈ સંતનો બેટો થઈ જાય, મહાપુરુષનો બેટો થઈ જાય, તો મહાપુરુષ તમને એવા આશીર્વાદ આપશે કે હો હો નો કર્મ હવને ભોગવવો પડે. અહીં આયા છો, કંઈક જમાઈ સારું કરાયું છે તો તો બરાબર, નગર જેવા આયા તા ને એવા ને એવા જાશો. પછી ડોશીમાએ વિચાર કર્યો મને કોક વળી ગયું છે, એટલે પછી શું કરવું પડે? એના ડોક્ટરો બાપુ જુદા આવે. ગોમે આ તો અમારી બાજુની વાત છે, હોય ને આ તો વળી હોય ચોક હસી તો કે બાપજી જેવું કે આ તો બાપુ અમારી બાજુ.
ગોમે ગોમે ના બુઆ બોલાવો, કોઠીએ પાટ ઢળાવો, એ મેલડી શિગોતર ઓય તો રેવા દો, રોમ નોમ ગડાવો વજી, રોમ નોમ જ્યોતિ વળજો. કે જે સાચું છે એ ગઢાવણ, પેલું સહી રવા દો. આપણી આ દશા થઈ. કોઈ વસ્તુ ખોટી નથી. મહાપુરુષો એમ કે છે, આવા સંત મહાપુરુષો એમ કે છે, પોકાર કરી કરીને કે કોઈ વસ્તુ ખોટી નથી. દેવ ન દાનવ ન દરેક વસ્તુ સત્ય છે, પણ મહાપુરુષે ઈશારો કર્યો કે સત્યા રાખજો, અંધશ્રદ્ધા નહીં. એના ઉપર સત્યા રાખજો, વિશ્વાસ રાખજો, અંધશ્રદ્ધા નહીં. અને આ અંધશ્રદ્ધામાં ન જવું પડે. એટલે જીવનમાં લક્ષ્મી ઓછી હશે તો વાંધો નહીં, મંદિરે ઓછો જહા તો વાંધો નહીં, જાત્રા ઓછી થાય તો વાંધો નહીં, પણ મહાપુરુષો એમ કે છે, જીવનમાં સંગ કરો તો સજ્જન મહાપુરુષોનો કરજો, કોઈ એવાનો સંગ ના કરતા, નકર જિંદગી એળે જાય. કાયમ માટે તમારા ઓગણે આવો સંતોનો મેળાવડો રહે, સંતોના આશીર્વાદ રહી, તમે ખૂબ સુખી છો અને કાયમ માટે સુખી રહો. આટલું કહી ઘણા મહાપુરુષોનો આપણો લાભ લેવાનો છે. આટલું કહી મારી વાણી વિરામ આપું. સદગુરુ મહારાજની.
જય હો.